વિદેશની જેમ અમદાવાદમાં યોજાશે શોપિંગ ફેસ્ટિવલ. ગુજરાત સરકાર અને એએમસી દ્વારા કરાશે આયોજન. બાર ઓક્ટોબરથી ચૌદ જાન્યુઆરી સુધી આયોજન કરાશે. પૂર્વ અને પશ્ચિમના બે બે જગ્યાએ ભરાશે બજારો. સિંધુ ભવન, સીજી રોડ વિસ્તારમાં કરવામાં આવશે આયોજન, તો નિકોલ કાંકરિયા વિસ્તારમાં પણ આયોજન કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે ફેસ્ટિવલનું ઉદ્ઘાટન.
Ahmedabad એ વિશ્વનું સૌપ્રથમ હેરિટેજ સિટી છે. તદુપરાંત પશ્ચિમ ભારતમાં બોમ્બે પછી એક આર્થિક રાજધાની તરીકે, મેડિકલ હબ તરીકે પણ અમદાવાદ આગળ વધતું હોય છે. અમદાવાદના વેપારીઓને પ્રોત્સાહન મળે, અમદાવાદના જે કારીગરો છે, ગુજરાતના કારીગરોને પ્રોત્સાહન મળે, કલાકારોને ભેટ મળે અને એ લોકોને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે, એ રીતે વિદેશની અંદર જેમ દુબઈની અંદર, સિંગાપુરની અંદર, હોંગકોંગની અંદર, અન્ય દેશોની અંદર પણ શોપિંગ ફેસ્ટિવલ યોજાતા હોય છે. તો આગામી બાર દસ તારીખ બાર તારીખથી ઉત્તરાયણ સુધી લગભગ લાંબો શોપિંગ ફેસ્ટિવલનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકા અને આપણે વાત કરીએ કે ગુજરાત સરકાર બંનેના સંયુક્ત ઉપક્રમે આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. અમદાવાદની શોપિંગ ફેસ્ટિવલની ઉજવણી માટે તહેવારો દરમિયાન જ્યાં જ્યાં લોકો ખરીદી કરવા માટે જતા હોય છે, અમદાવાદનો સીજી રોડ હોય, નવરંગપુરા એરિયા હોય, સિંધુ ભવન એરિયા હોય, તદુપરાંત નરોડા હોય, કાંકરિયા એરિયા હોય અને નિકોલ એરિયા, આમ અમદાવાદના પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તાર કે જ્યાં આગળ મોટે ભાગે લોકો શોપિંગ કરવા માટે જતા હોય છે, તે જ જગ્યા ઉપર આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. ત્યાં અનેક લોકોને અંદર જોડવાની અંદર આવશે અને જનરલી માન્ય બાર તારીખે લગભગ માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આ શોપિંગ ફેસ્ટિવલનું એ કરવામાં આવશે. અમદાવાદ એ વિશ્વનું સૌપ્રથમ હેરિટેજ.